હવે જોઈએ સમાચાર વિગતવાર. તો મહત્વપૂર્ણ સમાચાર, નિરમા યુનિવર્સિટીના કર્મચારી પ્રકાશ ઠાકોરે સ્ટુડન્ટ બુક રિફંડ અને એક્ટિવિટી ફંડમાંથી લગભગ પાંચ કરોડ રૂપિયાની ઉચાપત કરી હોવાનું સામે આવતા સોલા હાઈકોર્ટ પોલીસે મુખ્ય આરોપી પ્રકાશ ઠાકોર સહિત રોહિત મકવાણા, નિકેતન દેશભ્રતાને ઝડપી લીધા છે. ઓડિટ દરમિયાન ગેરરીતિ સામે આવતા પ્રોફેસર નિકુંજ પટેલે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પ્રકાશ ઠાકોર ઓડિટ ટીમ સાથે હાજર ન રહ્યો. પાછળથી પૂછપરછમાં તેણે સ્વીકાર્યું કે તેણે વિદ્યાર્થીઓના નાણાં પોતાના અંગત ઉપયોગ માટે વાપર્યા હતા. આરોપીઓ યુનિવર્સિટી રિફંડની રકમ મિત્ર અને સંબંધીના ખાતામાં ટ્રાન્સફર કરી હતી. સોલા હાઈકોર્ટ પોલીસે ગુનો નોંધી પ્રકાશ, નિકેતન, હર્ષિલ, નંદકિશોર, મહેશ, જૈનમ અને રોહિત ઠાકોર સામે તપાસ વધુ તીવ્ર બનાવી છે. કર્મચારી પ્રકાશ ઠાકોર સહિત ત્રણની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી. ઓડિટ દરમિયાન ગેરરીતિ બહાર આવતા તપાસ કરવામાં આવી. બુક રિફંડના નાણાં મિત્ર સંબંધીઓના બેંક ખાતામાં ટ્રાન્સફર કર્યા હોવાનું સામે આવ્યું. સોલા હાઈકોર્ટ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે, ત્યારે નાણાં મિત્ર અને સંબંધીઓના ખાતામાં ટ્રાન્સફર કરી ગેરરીતિ આચરી પ્રકાશ ઠાકોર દ્વારા પાંચ કરોડની ઉચાપત કરવામાં આવી હોવાની ઘટના. પ્રકાશ ઠાકોર સહિત ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં નિરમા યુનિવર્સિટીના પ્રોફેસર શ્રી નિકુંજ રમણીકભાઈ પટેલ નાઓએ એક ફરિયાદ આપેલ છે. તેમની ફરિયાદ મુજબ હકીકત એવી છે કે નિરમા યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્ટુડન્ટની અધર એક્ટિવિટી તથા બુક્સ ફીના નામે ફી લેવામાં કલેક્ટ કરવામાં આવતી હતી. વર્ષ દરમિયાન તેઓનો જે કાંઈ એક્ટિવિટી થઈ હોય તેનો ખર્ચ બાદ કરતા અથવા જે કાંઈ બુક્સ વિદ્યાર્થીએ પરચેસ કરી હોય તે બાદ કરતા વર્ષ અભ્યાસના અંતે તેઓને આ ફી પરત કરવામાં આવતી હોય હતી. એટલે તેમનું રિફંડ બિલ બનતું હોય છે. રિફંડ બિલમાં બે પ્રોફેસરો રિફંડ બિલ બનાવીને તેમાં બે પ્રોફેસરો બિલ વેરીફાઈ કરીને એમાં સાઇન કરતા હોય છે. એટલે વિદ્યાર્થીઓના નામની સામે આ કામના મુખ્ય આરોપી પ્રકાશ રણજીતભાઈ ઠાકોરે વિદ્યાર્થીઓના નામની સામે પોતાના એકાઉન્ટ તથા પોતાના મિત્રો એટલે કે અન્ય સહ આરોપીઓનો એકાઉન્ટ નંબર લખી પ્રોફેસરોને અંધારામાં રાખી તેઓની સાઇન લઈને આ બિલ મંજૂર કરાવી બારોબાર નિરમા યુનિવર્સિટીમાંથી ફીના ફીની કુલ પાંચ કરોડ સોળ હજારની ઉચાપત કરેલ છે. તે અંગેનો ગુનો દાખલ થયેલ છે. આ ગુનામાં મુખ્ય આરોપી સહિત કુલ સાત આરોપીઓ છે. તેમાંથી આપણે હાલ આ ગુનાના ત્રણ આરોપીને ગુનાના કામે ધરપકડ કરેલ છે અને તેઓ ઓગણીસ તારીખ સુધીના હાલ આપણે.